આ બ્લોગ ખતરનાક થવાનો છે, ઘણો બધો ગાડો થઈ ગયા છે. તો ગાઈસ, એક સીન થઈ ગયો, પોલીસ વાળા બાઇક જલી પડી, ત્રણ જણ હતા. આ રહી પોલીસ સ્ટેશન, આ રહી અમારી બાઇક, પાછી આવી ગઈ પોલીસ સ્ટેશનમાં અહીં. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો હું છું ચિરાગ રાઠોડ, એટલે કે તમારો નાનો ભાઈ ચિરાગ આટેડી. તો હું હમણાં જ છું ગોધરા અને વેજલપુરના રસ્તા વચ્ચેના પેટ્રોલ પંપના. તમે જોઈ શકો છો અજય પેટ્રોલ પુરાવે છે. તો આ તમને આ બ્લોગ ખતરનાક થવાનો છે, કેમ કે ઘણો બધો ગાડો થઈ ગયા છે. આમાં પાવાગઢ ગયા હતા ત્યારે પોલીસવાળા પકડી લીધા હતા. મેમો વગેરે ફાટ્યું હતું એટલે બાઇક તઈ જમા કરાવી દીધી હતી. અને બીજું તો એવું, અહીંયા મેમો ભરવા ગોધરા ભરવાનો હતો, એટલા માટે ગોધરા આવ્યા. પછી અહીંયા મેમો ભરીને પછી પાછા તે પાવાગઢ જઈએ છે. આજે કન્ટિન્યુ બ્લોગ કરશું. પછી આ ડોક્યુમેન્ટ વગેરે તો છે, બધું ઓકે થઈ ગયું છે. આખા બ્લોગમાં રહેજો, મજા આવશે. અને કાલનો પણ થોડી ઘણી ક્લિપ વગેરે છે એ બતાવીશ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આ તમે બધા મજામાં હશો. તો હું છું ચિરાગ રાઠોડ, એટલે કે તમારો નાનો ભાઈ ચિરાગ આટેડી. તો હમણાં જઈ રહ્યા છે પાવાગઢ. તમે થંબનેલમાં જોઈ લીધું હશે. જો આ એક પેલો છે, એક આ રહી અમારી એક બાઇક, બીજી અહીં છે. ફાટક બંધ છે એટલા માટે ઊભા રહ્યા છે અમે. અને આગળ રસ્તામાં બધું બતાવીએ નહીં, કેમ કે પછી મજા નહીં આવે, બહુ મોટો બ્લોગ થઈ જશે એટલા માટે.
તો અહીંયા ઊભા રહ્યા છે પેટ્રોલ પુરાવા માટે. તો ફાઇનલી ગાઈસ, પાવાગઢ પહોંચી ગયા છે. આ જો પાવાગઢ થોડું થોડું દેખાશે અહીંયા પાછળથી.
આ રહી પાવાગઢ.
આ ગેટ.
તો ગાઈસ, એક સીન થઈ ગયો. આજે ઉપર આવતા હતા ને પોલીસવાળા બાઇક જલી પડી, ત્રણ જણ હતા એટલા માટે પછી હવે ઘરે નહીં જતા, હવે ઉપર ઉપર જઈએ છે, ચાલતા ચાલતા જઈએ છે. મૂડ હતો સારો, પણ હવે બધું એમાં પણ આવી ગયું. ઉપર ચાલતા ચાલતા જઈએ છે હવે. અમે મોચે પહોંચી ગયા છે. બાઇક તમારી નીચે એ થઈ ગઈ છે, પણ અમે ચાલતા ચાલતા આવ્યા છે. હવે આવ્યા છે તો ફરીને જ જઈએ વિચારીને ચાલતા ઉપર આવી ગયા. હવે અહીંયાથી શોર્ટકટ રસ્તો પકડશું. ટેન્શન છે બાઇકનું, પણ હવે શું કરશું, રવિવાર છે અને અત્યારે બધું કંઈ થાય એવું નહીં, એટલા માટે હવે કાલે થઈ જશું. એટલે ચલો મળીએ આગળ રસ્તામાં. કોણ ચડ્યું લ્યા? કોણ ચડ્યું?
ના દેખાય પોતે
The next day.
Finally મિત્રો બસમાં બેઠી ગયા છે પાવાગઢ માટે. ટિકિટ પણ બે લઈ લીધી છે. હા, બે બે જ જઈએ છે. બાઇક લઈને પાછા ફરતા આવશું બધે. તો મિત્રો ખબર નહીં કઈ બસમાં બેસી ગયા છે. આ હોટેલ ઉપર રહ્યા છે વચ્ચે. હાલોલ જવાનું છે તો પણ વચ્ચે ઉપર રહ્યા છે. કઈ સારું નહીં લાગતું. ગાડી જઈશું તો આમ સારું લાગશે. તો જોઈ શકો છો ટોલ ટાક ટોલ નાકું વંટ્યા પછી રસ્તામાં ઊભા જ છે. તો મિત્રો અમે હાલોલ પહોંચી ગયા છે. હવે અહીંયાથી શું કરો લે સાધનમાં જ ભારત નહીં
હવે બોલાવું વરના બોલાવું વરના.
તારે હાલોલનું બસ સ્ટેન્ડ. હવે અહીંયાથી જશું પાવાગઢ. પાવાગઢ પોલીસ ચોકીમાં બાઇક પડી છે, ત્યાં બાઇક બધો ડોક્યુમેન્ટ આપીને બાઇક લેશું. પછી આગળનો પ્લાન કરશું કે ફરવા જવાનો. તમારી હાલત તો જુઓ ખાલી એમ. આજ તો બૂટ પણ પણ નથી પહેલાં આવ તો એ મોંમાં થાકેલા છે કાલના. એટલે હવે જે આગળ થાય એ કરશું, ફરશું. નહીં ફરાય તો પાછા ઘરે બાઇક લઈને. ગાઈસ હમ હાલોલ કે રસ્તે ઉપર ચલતે હુએ આ બીજા ખાતા પાવાગઢ કાલે આવ્યા હતા ને આજે પરથી આવ્યા છે પાવાગઢ પાછા. આ મજબૂરીમાં આવવું પડે ને કાલે શોખથી આવેલા. તો ફાઇનલી ગાઈસ રિક્ષા મળી ગઈ છે, ઓટો. તો અહીંયા નીકળ્યા, બે જણ જ છે. જિંદગી થોડી થોડી જેમ જેમ બાઇક નજીક આવે એમ સારું લાગે છે. તો અમને અમને લિફ્ટ આપી દીધી છે. લિફ્ટ આપીને મતલબ કોઈ રિક્ષા લઈ લીધી છે. જોઈ શકો છો તમે. હવે શું બતાવવાનું મારે, બધા જોઈ લીધું છે. બધા છેલ્લે અમે જ્યાં છે પાવાગઢ, બધા ફરી ફરીને આવ્યો તો મેં મેં આમાં ફાડ નાખેલો.
સાત હજાર આરામ મને તો મારા એમાં ફાઈનલ પાંચ હજાર ભરીને આવ્યા, પાંચ હજાર.
મિત્રો, પાવાગઢ તો પહોંચી ગયા. આ રહ્યું પોલીસ સ્ટેશન. હવે અહીંયા ચેક કરીએ, બાઇક અમારી અહીંયા છે કે પછી જૂનું પોલીસ સ્ટેશન આ બાજુ છે. હવે રિક્ષાવાળાએ કીધું છે કે નવું પોલીસ સ્ટેશન અહીંયા છે, લગભગ બાઇક અહીં હોય તો એમ. પછી અહીંયા ચેક કરીએ, પછી આગળના. હા, આપણે બધું માહિતી છે.
જૈસે સરકાર હે સાતસો સાતસો ઓગણપચાસ ગાડી નંબર.
હા, હવે જઈએ ખરા, ચેક કરીએ બાઇક વગેરે હોય તો. અહીં તો લાગતું નહીં બાઇક હોય, કેમ કે ઓછી બાઇકો પડી છે અહીંયા. મહીજીને ચેક કરીએ, ચાલો. આ રહ્યું પોલીસ સ્ટેશન, નવું જ બન્યું છે આ. અહીંયા લગભગ બાઇકો દેખાતી નહીં, પણ પૂછી જોઈએ કોઈને. હવે ત્રણ બાઇકો પકડી હતી, અમે એકલા આવ્યા છે, પાછળ બીજા આવે છે. અમારી બાઇક છૂટી થાય તો પછી પ્લાન કરીએ પાછો વડાતળાઈ, વડાતળાઈ ને હા, તો ફરવાનો પ્લાન કરશું, તો બેસું. મને લાગતું બાઇક પડી હોય એમ. બાઇકો તો દેખાતી નહીં કોઈની, પણ ચેક તો કરીએ. તો કોઈ દેખાતું નહીં, કોઈક હોય તો પૂછી જોઈએ. ચાલો પૂછી જોઈએ. તો આ રહી અમારી બાઇક, જોઈ શકો છો, એફ આ બધી પકડેલી છે. બીજી બેતી હોય પણ એ પાછળ મૂકી એવું લાગે છે. આ બધી પકડેલી બાઇક. તો ફાઇનલી ગાઈસ, આજે અમે ખુશ થઈ ગયા પાછા, કેમ કે અમારી ગાડી પાછી આવી ગઈ પોલીસ સ્ટેશનમાં. વેરા બેરા લાયા છે, પચીસ હજાર રૂપિયા ભર્યા પછી આવી છે. પાવાગઢ બહુ મોંઘું પડી ગયું અમને. ચેક કર્યા છે પેટ્રોલ પેટ્રોલનું. આ રહ્યું પોલીસ સ્ટેશન. હવે ત્યાંથી બાઇક ગાડી છે અપાયું. એ બાજુ પાવાગઢ, પાવાગઢ નજીક જ છે, પણ નહીં જવું હવે. જય મહાકાળીમાં જવું પાવાગઢ. આટલું ડેન્જર, બહુ ખતરનાક સીન થઈ ગયેલું. ગાડી વાડી બધું પકડી લીધું હતું કાલે. આજે છોડવા આવ્યા હતા પાછા, બધું કમ્પ્લીટ થઈ ગયું. પેલું ડોક્યુમેન્ટનું કાગળ સ્કેન ઓપન તો બરાબર. ગાડી આજે મળી ગઈ, સારું લાગે છે. કાલે ટેન્શનમાં ટેન્શનમાં પાવાગઢ ફર્યા પણ કઈ મજા ના આવી. આજ તો જવું જ નહીં, થાકી ગયા આજે એટલે.
ચાર પાણી થઈ ગયા.
તો કાલે
ક્યાં ગરમ હોય.
પેલી પેલી સાઈડથી આવતા હતા અમે, પેલી સાઈડથી આવતા હતા અને અહીંયા પકડી પાડ્યા. તો કોઈ ઊભા પણ નથી પોલીસ વાળા.
કોઈ ઊભા નહીં.
રવિવાર હતો કાલે એવું લાગે એટલે ઊભા હતા. અહીંયા જ પકડી પાડ્યા હતા અમને. ત્રણ બાઈકો પકડી પાડી હતી અને અમે આજે સૌથી પહેલા છોડાઈને આવ્યા. બાય બાય પાવાગઢ, આજ પછી નહીં આવીએ ત્રણ જણા. તો પહોંચી ગયા અમે વડા તલાઈ. તમે જોઈ શકો છો, આ રહ્યું વડા તલાઈ. પહેલી વખત આવ્યો છું, આટલો મોટો થયો પણ આ વડા તલાઈ તો પહેલી વખત આવ્યો છું.
થોડો થોડો વરસાદ પડે છે, સાડા છાટા મજા આવે છે. એ નીચે ઉતરીએ છો. આપણે તો પહેલી તો વખત આ છે એટલે હા, સારમાં મૂકી દે એટલે લપસી ના જવાય.
ચારમાં કરીએ.
જા દે જા દે જા દે જા દે જા દે જા દે જા દો જાન દો જાન દો જાન દો જાન દો. એક નંબર. હજે થોડીક સ્માઈલ આવી એવું લાગે છે. તો અમને ફેરવી કર ને, જીરો ટર્ન ના મારતો. તો કાલે પાવાગઢ હમણાં બહુ પાંચ હજારમાં પડે. બીજી ત્રણ બાઈકો, બીજી બે હતી એટલે મતલબ કે પંદર હજારમાં બહુ ભારે પડી ગયું પાવાગઢ અમારે. તો કઈ નહીં, ફરશું તો થોડુંક સારું લાગશે. બીજું તો શું કહું તમને. ઓહો હો ઓ પેલી નાખી દે ગાડી, આપણે જ્યાં ગાડી નાખી
કશો વાંધો નહીં, જવા દો ને. પણ ઓમકાર થાર જોજે, ઉડાડ ના દે, આપણા કરતા હાઈફાઈ.
મારે ગામનું તલાવ હોય ને એવું તલાવ લાગે છે. બાકી થોડુંક મોટું છે એ જ સારું જ છે આમ તો. નવસો નવ્વાણું વીઘોનું કહેતો હતો કાંઈક. આ આના લીધે વધારે તો એ છે. જી તો આ તમે જોઈ શકો છો આ તલાઈની હાલત. બધા પેલી સાઈડ ફોટા પાડે, ફોટો શૂટ કરે છે. વધારે છોકરીઓ છે એટલે ગયા નહીં સાહેબ. ઈ તો
ચલો પગ પગ તો જઈએ.
હા, આ પાણી, આ પાણી, આ તો આ તો ગંગાનું એ છે.
હા, તો તરત ફોન ગંગા મગર બગર આવે.
ફરવા આવ્યા હતા પણ બે જ જણા છે. થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ ગયું, બીજું તો શું કહું. તો લાગે લાગે તો વડાતાલથી હવે નીકળી ગયા છે. થોડુંક એન્જોય કરી લીધું, વધારે નહીં કર્યું. બે ત્રણ ફોટા પાડી લીધા, બહુ થઈ ગયું અમારા ખાતર. વરસાદમાં ચાની ચુસ્કી લેતા લેતા, આમ તો પીતો નથી પણ બહાર કોઈક દિવસ આવું તો પી લઉં છું, સારું લાગે એટલે. અત્યારે આપણે કઈ આ કઈ ચોકડી એટલે? હે, કઈ ચોકડી?
જે ચોકડી આપણે.